નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે જાણી રહ્યા છે કે ઘરમાં શુદ્ધતા કેવી રીતે લાવવી, કારણ કે ઘણીવાર આપણને આપણા ઘરમાં ભય લાગતો હોય, કોઈ નકારાત્મક શક્તિનો આભાસ થતો હોય, કોઈ કાર્ય ઝડપથી પાર ન પડતા હોય અથવા તો વારંવાર કોઈ વિઘ્ન કે રૂકાવટ આવતી હોય, ત્યારે મનમાં આ વિચાર આવે કે ઘરની શુદ્ધતા અને પવિત્રતા જળવાય તે માટે નિયમિત રૂપે શું કરવું જોઈએ. ઘરનું વાતાવરણ શુદ્ધ રહે અને ઘરમાં સફાઈ થાય તે માટે નિયમિત રૂપે તમારે સમુદ્રી મીઠાનો ઉપયોગ કરીને તમારા ઘરમાં પોચું લગાવવું જોઈએ. પરંતુ ખાસ તમારે ગુરુવારના દિવસે કોઈપણ રીતે પાણીમાં મીઠું ન નાખવું જોઈએ, કારણ કે ગુરુવારના દિવસે મીઠાવાળા પાણીના પોતા મારવાનું નિષેધ માનવામાં આવે છે. સાથે સાથે આપણે વાત કરીએ તો તમારા ઘરમાં તમને ખૂબ જ ભય લાગતો હોય, ખૂબ જ નકારાત્મકતા તમને વારંવાર આભાસ થતી હોય, તો તમારે નિયમિત રૂપે સાંજના સમયે 5 લવિંગ લેવાના છે અને એક કપૂર લેવાનું છે, જેને તમારે એક માટીના કોડિયામાં રાખીને ઘરના મુખ્ય દ્વાર પાસે રાખીને તમારે આ કપૂરને પ્રજ્વલિત કરવું જોઈએ. સાથે સાથે તમે આ લોંગ અને કપૂરનો જે ધુમાડો છે તેને પણ તમે તમારા આખા ઘરમાં ફેરવીને ત્યારબાદ તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પાસે મૂકી દો છો અને સાથે સાથે હનુમાન ચાલીસાનું 3 વખત પાઠ કરો છો, તો તમારા ઘરમાં જે પણ નકારાત્મક શક્તિ હશે તે ખૂબ જ ઝડપથી દૂર થાય છે. મંગળવારના દિવસે અઠવાડિયામાં એકવાર નિયમિત રૂપે તમારે તમારા ઘરમાં સાંજના સમયે સુંદરકાંડના પાઠ કરવા જોઈએ, કારણ કે જો તમારા ઘરમાં કોઈ પણ રીતે વ્યક્તિની હેલ્થ સારી નથી રહેતી, વારંવાર તમને નુકસાન આવે છે, તમારા કમાયેલા પૈસાનો કોઈકને કોઈક રીતે ખોટો ઉપયોગ થઈ જાય છે અથવા તો કોઈકને કોઈક ખર્ચ થઈ જાય છે, તો તમારે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં જે પણ એવી નકારાત્મક શક્તિ છે તે ખૂબ જ ઝડપથી દૂર થશે અને સાથે સાથે હનુમાનજી તમને પ્રોટેક્શન આપશે, તમારા ઘરના દરેક સભ્યોની રક્ષા કરશે. જ્યારે તમારા ઘરમાં સ્વાસ્થ્ય સંબંધિત તકલીફો વારંવાર ઉદ્ભવતી હોય, તમારા ઘરના લોકોની માનસિક શાંતિ ન હોય, કોઈકને કોઈક રીતે તે લોકો કલેશ કરતા હોય, ત્યારે તમારે માટલાનું પાણી લેવાનું છે અને તેમાં તમારે ચપટી હળદર ભેળવવાની છે અને ત્યારબાદ આ હળદરવાળા પાણીનો છંટકાવ તમારે પૂરા ઘરમાં કરવાનો છે. સાથે સાથે તમારા ઘરનું જે મુખ્ય દ્વાર છે ત્યાં પણ તમારે આ હળદરવાળા પાણીનો છંટકાવ કરવો જોઈએ. આ વિશેષ રીતે જો ઉપાય તમે રોજ કરશો તો તમારા જીવનમાં દરેક પ્રકારના જે કલેશ છે તે દૂર થશે, તમારા ઘરમાં શાંતિ સ્થપાશે અને જો કોઈપણ વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધિત તકલીફ છે તો પણ તે ખૂબ જ ઝડપથી સુધરવા લાગશે. જ્યારે તમે કોઈપણ વિશેષ ઉપાયો નથી કરી શકતા અને તમારા ઘરમાં દરિદ્રતા છે, કલેશ છે, કોઈપણ નેગેટિવિટી છે, તો તમે તમારા ઘરમાં ફટકડીનો જે ટુકડા આવે છે તેને દરેક ખૂણામાં મૂકી દો.
અને અઠવાડિયા સુધી આ ફટકડીના ટુકડાને તમારે ત્યાંથી અડવાના નથી. અઠવાડિયા બાદ તમારે તે બધા જ ફટકડીના ટુકડા બહાર લઈ જઈને તેને બાળી દેવાના છે અથવા તો ફેંકી દેવાના છે. આ ઉપાય કરવાથી ખૂબ જ ઝડપથી જો તમારા ઘરમાં કોઈ પણ નકારાત્મક શક્તિ છે તો પણ દૂર થશે, સાથે સાથે વાસ્તુ સંબંધિત કોઈ સમસ્યા છે તો પણ તેનો નિવારણ થશે. જ્યારે તમને એવું લાગતું હોય કે તમારા જીવનમાં ચારેય બાજુથી મુસીબતોથી તમે ઘેરાઈ ગયા છો, કોઈ સંકટ તમારા પર તોળાતું હોય તેવો આભાસ થતો હોય, કોઈ દુર્ઘટના કે કોઈ પણ એવો ભય તમને મનમાં રહેતો હોય અને ખૂબ જ નકારાત્મક વાતાવરણ તમારા ઘરનું બની ગયું હોય, ત્યારે તમારે રાત્રિના સમયે પીળી સરસવ લેવાની છે અને તે પીળી સરસવને તમારા ઘરના દરેક ખૂણામાં તમારે તે પ્રસરાવી દેવાની છે. અને ત્યારબાદ જ્યારે બીજા દિવસે સવારે તમે જાગો છો ત્યારે તમારે તે પીળી સરસવનો જે કચરો છે તે વાસી કચરો વાળી કાઢવાનો છે અને આ પીળી સરસવને તમારે તમારા ઘરની બહાર ફેંકી દેવાની છે અથવા તો બાળી દેવાની છે. જો તમે 5થી 6 દિવસ આ ઉપાય કરશો તો જે પણ મોટામાં મોટું સંકટ છે તે ટળી જશે. જો તમને એવું લાગતું હોય કે બહુ જ બધી મુસીબતોથી તમે ઘેરાઈ ગયા છો તો તે મુસીબતોમાંથી પણ તમે ખૂબ જ ઝડપથી બહાર આવી જશો. તમે જોશો કે તમારા જીવનમાં જે પણ એવી નકારાત્મક શક્તિ છે કે કોઈ પણ એવી દુર્ઘટના તમારી સાથે ઘટિત થવાની હોય છે તે ખૂબ જ ઝડપથી ટળી જાય છે અને સાથે સાથે સકારાત્મકતા અને સફળતા તમને પ્રાપ્ત થાય છે. વારંવાર કોઈ કાર્ય કરવા જાઓ છો પરંતુ તમારું મન નથી લાગતું અથવા તો તે કાર્ય અધૂરું રહી જાય છે, તે કાર્યમાં તમને સફળતા નથી મળતી અને સાથે સાથે તમને નિષ્ફળતા વારંવાર મળે છે, ત્યારે પણ તમારે પીળી સરસવનો આ ઉપાય કરીને તમારા જીવનમાં તમે પ્રગતિ પ્રાપ્ત કરી શકો છો. ત્યારે તમારા ઘરમાં તમારે નિત્ય સવાર અને સાંજે પૂજાપાઠ અને આરતી કર્યા બાદ તમારે ઘંટડી અને શંખનાદ કરવો જોઈએ, કારણ કે શંખની જે ધ્વનિ હોય છે તેમાંથી તમને સકારાત્મક જે ધ્વનિ ઉત્પન્ન થાય છે તેના કારણે આજુબાજુનું વાતાવરણ ખૂબ જ પોઝિટિવ બને છે, તમારું મન શાંત થાય છે અને તમારા ઘરમાં પણ પવિત્રતા ફેલાય છે. માટે સવાર અને સાંજ તમે કોઈપણ સારા મંત્રોનો જાપ કરી શકો છો, આરતી કરવી જોઈએ અથવા તો તમારે ઘંટડી અને શંખનાદ વગાડવા જોઈએ. તમારે તમારા ઘરનું જે મુખ્ય દ્વાર છે તેને ખૂબ જ સ્વચ્છ રાખવું જોઈએ, ખૂબ જ પવિત્ર રાખવું જોઈએ. મુખ્ય દ્વાર ઉપર તમારે હળદરથી એક સ્વસ્તિક બનાવવું જોઈએ. જો આ સ્વસ્તિક તમે મુખ્ય દ્વારે બનાવો છો તો પણ વાસ્તુ સંબંધિત જો કોઈ સમસ્યા વારંવાર તમને થતી હોય તો તેમાં પણ તમને રાહત મળશે. સાથે સાથે ઘરમાં તમારે ગુલાબ જળ અથવા તો ઇત્રવાળું પાણી પણ છંટકાવ કરવો જોઈએ, કારણ કે તેની જે એક મહેક છે, એક સુગંધ છે, તેનાથી ઘરના જે લોકો છે તેમને પરસ્પર પ્રેમ વધશે. જ્યારે અત્યારના જમાનાની આપણે વાત કરીએ તો ઘરમાં શુદ્ધતા ફેલાવવા માટે આપણે કેટલાક ક્રિસ્ટલોનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, કારણ કે જે ક્રિસ્ટલ છે તે કુદરતી પથ્થરો હોય છે અને તે ખૂબ જ ઝડપથી નેગેટિવિટીને દૂર કરે છે.
માટે કેટલાક ક્રિસ્ટલોનો ઉપયોગ તમે તમારા ઘરના ડ્રોઈંગ રૂમમાં, તમારા બેડરૂમમાં રાખીને પણ શુદ્ધતામાં તમે વધારો કરી શકો છો. સાથે સાથે જો તમારે તમારા ઘરમાં જો કોઈ ક્રિસ્ટલનો ઉપયોગ કરવો હોય તો ખાસ તમારું જે ઘર છે તેમાં તમારે બ્લેક ટર્મનાઇલ, એમેથિસ્ટ અને પાયરાઇટ જેવા સ્ટોન રાખવા જોઈએ, કારણ કે આ જે સ્ટોન જે છે તે ખૂબ જ ઝડપથી નકારાત્મકતા દૂર કરે છે, પોઝિટિવિટીને અટ્રેક્ટ કરે છે. સાથે સાથે એમેથિસ્ટ જે છે તે તમારા મનને શાંત બનાવે છે, આજુબાજુનું વાતાવરણમાં તે શુદ્ધતા અને પોઝિટિવિટી વધારે છે. માટે આ પ્રકારનું ક્રિસ્ટલ બાઉલ તમે તમારા દરેક રૂમના ખૂણામાં મૂકી શકો છો અથવા તો તમારા ડ્રોઈંગ રૂમમાં પણ તમે તેને સુશોભન કરી શકો છો. રોજ જે નિયમિત સૂર્યપ્રકાશ તમારા ઘરમાં આવે તે માટે સૂર્યોદય થતાની સાથે તમારે તમારા ઘરના બારી બારણા ખુલ્લા કરી દેવા જોઈએ, કારણ કે સૂર્ય એ ઉર્જાનો મોટો સ્ત્રોત છે અને તેના કારણે જ્યારે સૂર્યની કિરણો આપણા ઘરમાં પ્રવેશે છે તો આપણા ઘરમાં રહેનારા દરેક સભ્યોનું મન શાંત બને છે, તેમની અંદર એક ઉર્જા સ્થાપિત થાય છે, તેમનું આરોગ્ય પણ સારું રહે છે. માટે સૂર્યપ્રકાશ બને તેટલો તમારા ઘરમાં આવે તેવું વાતાવરણ તમારે ઉત્પન્ન કરવું જોઈએ, જેના કારણે તમારા ઘરમાં જો કોઈ પણ એવી નકારાત્મકતા છે તે દૂર થાય છે. તો આ સાથે ઘરની સકારાત્મકતા વધારવા માટેના કેટલાક જ્યોતિષો ઉપાય કરીને ચોક્કસથી તમે તમારી ઘરની પવિત્રતા અને શુદ્ધતામાં વધારો કરી શકો છો. નમસ્કાર.